ગુજરાત નો ઇતિહાસ જનરલ નોલેજ ભાગ 11. પ્રશ્ન 1. અમદાવાદ ટેક્સટાઇલ લેબર એસોસિએશનની સ્થાપના કોણે કરી હતી? જવાબ: ગાંધીજીએ. પ્રશ્ન 2. નમક સત્યાગ્રહ સાથે જોડાયેલ દાંડી કયા જિલ્લામાં આવેલ છે? જવાબ: નવસારી જિલ્લામાં. પ્રશ્ન 3. કાળા પાણીની સજા પામી શહીદ થનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ: ગરબડદાસ મુખી. પ્રશ્ન 4. બોમ્બ પરીક્ષણ કરતા શહીદ થનાર ભગવતીચરણ વોરાના વડવાઓ ગુજરાતના કયા શહેરના વતની હતા? જવાબ: વડનગરના. પ્રશ્ન 5. ગાંધીજીએ પોતાના જીવનકાળ દરમિયાન કુલ કેટલો સમય જેલવાસમાં વિતાવ્યો હતો? જવાબ: 11 વર્ષ 29 દિવસ. પ્રશ્ન 6. ગાંધીજી કોને પોતાના રાજનૈતિક ગુરુ માનતા હતા? જવાબ: ગોપાલકૃષ્ણ ગોખલેને. પ્રશ્ન 7. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું સુરત અધિવેશન 1907 શા માટે મહત્વનું બની રહ્યું? જવાબ: કારણ કે તેમાં કોંગ્રેસના ભાગલા પડ્યા તેથી. પ્રશ્ન 8. સ્વામી દયાનંદ સરસ્વતીનું મૂળ નામ શું હતું? જવાબ: મૂળશંકર. પ્રશ્ન 9. સ્વતંત્રતા આંદોલન દરમિયાન હોલેન્ડમાં ધ તલવાર નામની પત્રિકા કોણ ચલાવતું હતું? જવાબ: મેડમ ભીખાઈજી કામા. પ્રશ્ન 10. દાંડી કૂચના અંતે બ્રિટિશ સરકારે ગાંધીજીની ધરપકડ કયા ગામમાંથી કરી હતી? જવાબ: કરાડી ગામમાંથી. પ્રશ્ન 11. ગાંધીજીએ દાંડી યાત્રા કેટલા દિવસોમાં પૂરી કરી હતી? જવાબ: 24 દિવસોમાં. પ્રશ્ન 12. ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં કઈ પત્રિકા ચલાવતા હતા? જવાબ: ઇન્ડિયન ઓપિનિયન. પ્રશ્ન 13. ગુજરાત પંચાયત વિધેયક કોના શાસનકાળમાં લાદવામાં આવ્યું હતું? જવાબ: ડૉક્ટર જીવરાજ મહેતાના. પ્રશ્ન 14. દેવસ્થાન ઇનામ નાબૂદી અધિનિયમ કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં પસાર કરવામાં આવ્યું? જવાબ: હિતેન્દ્રભાઈ દેસાઈના. પ્રશ્ન 15. પારડીની ઘાસિયા જમીનનું કોકડું કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં ઉકેલાયું? જવાબ: હિતેન્દ્રભાઈ દેસાઈના. પ્રશ્ન 16. માધ્યમિક શિક્ષણ મફત કરવાનો ખરડો કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં કરવામાં આવ્યો? જવાબ: ઘનશ્યામ ઓઝા. પ્રશ્ન 17. નર્મદા બોન્ડ કયા મુખ્યમંત્રીએ બહાર પાડ્યા હતા? જવાબ: ચિમનભાઈ પટેલે. પ્રશ્ન 18. ગરીબી નિવારણ માટે અંત્યોદય યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી? જવાબ: બાબુભાઈ જ પટેલે. પ્રશ્ન 19. પછાત વર્ગોને સહાય કરવા કુટુંબ પોથીની પદ્ધતિ કયા મુખ્યમંત્રીએ શરૂ કરી હતી? જવાબ: માધવસિંહ સોલંકીએ. પ્રશ્ન 20. યુનિવર્સિટી સુધી કન્યા કેળવણી મફત કરનાર મુખ્યમંત્રી કોણ હતા? જવાબ: માધવસિંહ સોલંકી. પ્રશ્ન 21. ગુજરાત માટેનો ગોઝારો દિવસ કયો હતો? જવાબ: 26 જાન્યુઆરી 2001નો. પ્રશ્ન 22. ગોકુળ ગામ યોજના કયા મુખ્યમંત્રીએ શરૂ કરી હતી? જવાબ: કેશુભાઈ પટેલે. પ્રશ્ન 23. ગુજરાતમાં પ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું હતું? જવાબ: 13 મે 1971.
પ્રશ્ન 24, ભારતમાં કટોકટી જાહેર કરવામાં આવી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? જવાબ બાબુભાઈ જ પટેલ. પ્રશ્ન 25, હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? જવાબ ધંધુકામાં. પ્રશ્ન 26, હેમચંદ્રાચાર્યનું મૂળ નામ શું હતું? જવાબ ચાંગદેવ. પ્રશ્ન 27, કાવ્યાનુશાસન કોની કૃતિ છે? જવાબ હેમચંદ્રાચાર્યની. પ્રશ્ન 28, કવિ શ્રીપાળ અને કવિ વાગ્ભટ કોના રાજદરબારને શોભાવતા હતા? જવાબ સિદ્ધરાજ જયસિંહના. પ્રશ્ન 29, સયાજીરાવ ગાયકવાડનું મૂળ નામ શું હતું? જવાબ ગોપાળરાવ. પ્રશ્ન 30, વડોદરાની સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? જવાબ મહારાજા સયાજીરાવ ગાયકવાડે. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.